તોતરા કે પાછો આલે.
હો અલ્યા, જે જે આ આધાર કાર્ડ બદલાવાનું હતું ને એ હું ભૂલી ગયો તો.
અલ્લા તું એ હરવટ ફટફટ જા, ફટફટ આવજે પાહો.
હા
હે રંગા, તોતરા આપણે પંદર મિનિટ ચાલી હતી અને તો હોજ પડી તે બજી કોણ આવ્યો ના.
હા હાડ્યો તાન.
હટો, હું તો કંટાળ્યો.
હા, અને હવે જબ્બર માં તો
તોતરા ભેગા જઈ અને ડબ્બી ઊંધું ઊંધું દાંતડું મિલું છે.
જબ્બર બે બે ઊંઘ કીધી તો તડકો આવી ગયો. હવે જો પી પી પેલું કરા ખેંચી દઉં આ ધોતી. અલ્યા, પેલું કરે તો ફસાણું હોય. ખાડ ખાડ ખાડા ખરી ગયો. હજી કે હવે ને આ થોડી માટી નાખે એટલે કમ્પ્લીટ. હાય, મારે તો તો અડધાથી વધારે વટાઈ ગયું હશે, પણ હાલ નહીં જાઉં, ઘડીક વાર રહીને જઉં. એક જ સારો રહ્યો એટલે ભાઈ એ જઈને કહું કે જેટલી લોબી લાઈન હતી નેટ પહોંચો હું તો. હા, પ્લાન મસ્ત ઊંઘ લઉં.
અલ્યા, પેલું કોણ છે તોતરા જેવું?
કોતરા જેવું ને
હા, પણ તોતરો તો બજાર નતો ગયો.
ઓવે લા, બધા જો તો હવે કેમ આઈ ગયું?
ઊભી જા. હે રંગાજી, આપણે પેલે ઘઉં વાઢી વાઢી અને થાકી ગયા હતા, અને આ મહારાજ ક્યાં ઊંઘ્યા છે?
હા,
જોજે કેવા ઊંઘ્યું છે આ તોતરું, અને આપણે પેલા થાકી ગયા હતા.
આખું શેતર હાજર આમ મહારાજ તો કે
હવે ક્યાં પડ્યા છે? એ તોતરા, એ તોતા મહારાજ, મહારાજ, એ તોતા મહારાજ, મહારાજ,
મહારાજ, એ તો તા મહારાજ,
મહારાજ, એ તોતા મહારાજ,
એ તો તા મહારાજ.
તોતા મહારાજ.
જમનજી, તમે તો ઘઉં વાઢ નતા ગયા?
અને તું તો બજાર નતો ગયો?
આ ચોકી લ્યા.
હવે જેવા પડ્યા છે મા મહારાજ જેવા. આપણે નાના નોકર સમજી છી. હા
અલા, ઘઉં તમે વાઢી દે.
હા તોતરા, તું આટલે તો થયા, તું તો બજાર નતો ગયો?
હા હા, અલા, બધા જો તો પણ ખાસી બધી લાઈન હતી,
હા,
એટલે મારે થોડી વાર થઈ ગઈ.
વાત થઈ તો ઘઉં અડવા છે, તું ચમ ના આવ્યો કે?
એટલે ખાસી બધી લાઈન હતી એટલે થાચો તો એટલે એટલે કીધું થોડો આરામ કરું.
ના, હા, તું ઘેર આવતો નથી.
ઘેર આવતો તો?
હા, તું બકાવતી.
ના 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 ના, હું ઘેર નહીં આવ્યો.
ઘેર આવતો, તું ઘેર આવતો નથી, તું બજાર જો જ નહીં.
અરે જો જો હું બજાર બજાર
જો લે, જો તું શું કર્યું? તું જોઈ કે કે જોઈ તો આપણા chaman એ rango બે જોઈ અને હું હંતા તો હંતા તો એટલે હુઈ જાઉં એવું જ હતું તાર.
ના ના ના, હું એવું નહીં કરતો.
યા
જય આવે, જય આવે ભગવાન.
હા, એવું કરતો તો, એવું કરતો તો અમે તાચી રહેતા,
કેમ પણ હું તો ભૂલી ગયો તો.
ભૂલી જતા, ભૂલી જતા.
પેલું આધાર કાર્ડ ની બધું ભૂલી ગયો તો એટલે.
ઉપર ઉપર આધાર કાર્ડ કઢાવજો તો. આધાર કાર્ડ બતાય,
આધાર કાર્ડ બતાય, બતાય, આધાર કાર્ડ.
આધાર કાર્ડ બતાય, કાઢ કાઢ આધાર કાર્ડ કાઢ કાઢ.
આધાર કાર્ડ તો ખાલી ફોટા એકલા જ પાડે, આધાર કાર્ડ પછી આલવાનું હોય.
બતાય બતાય. હા
હોય પછી આલવાનું હોય.
હા, પછી હાલવાનું છે બકાવી.
અલે બકાવતો નહીં.
બકાવી હે તોતરા,
હા,
બોલે તું બકાતું નહીં,
આ વાગે વાગે કે ચમ
તું તો ઘઉં વધારવા ના આવ્યો કે હેડ.
હા, અલા હું કીધું તું કર.
હાચું કા હાચું કે હેડ, હાચું કે હેડ.
અલા હા, અલા હા, આમ આયો ના મન આયો તો ના, મન જો નતું આવતું.
કેમ આવ્યો ના? તને જોર આવતું તું, તન તને જોર આવતું તું. હાચું હાચું કહી દે, તને જોર આવતું તું. હાચું હાચું કહી ના તને મેલું.
કે હા, હા તો મન જો નતું આવતું.
હાચું બોલ, હકને બોલ.
તો નતો આયો, નતો આયો, નતો આયો.
હા, નતો તમ ના. હા,
અલા અલા કહું છું કે હું થા થાચો તો એટલે આરામ કરતો તો ઘડીક વાર.
હીરા થાચા અને નમન ઘઉં મેલે, ઘઉં વાટવા મેલેલા, અને તો અમે તને નતે નહીં થાચ્યા.
અમારું આખું ખેતર આજુ પૂછો ઇલા
ઉવે ઉવે, તું ગપ્પન મારતો તો.
એ હું ગ પણ નતો મારતો.
ગપ્પન મારતો તું. હાચું બોલ તું, હાચું બોલ.
એટલે હા તો કહું છું.
હાચું બોલ. હાચું બકાવશે.
અ અ અલે હું બકાવતો નહીં.
ઉભો રે, તું જોકર આધાર કાર્ડ ગાડ્યું છે એટલે હેડ, એટલે હેડ હેડ.
હેડ હેડ પણ માર જોડે ભાડું નહીં.
પણ હું આલો છું, હું આલો છું.
હમ આ આ તને ઈ આ ચમ પર હું આલ્યો.
હા, હેડ હેડ હેડ.
હડો બરોબર હેડ બરે આવ આવ.
શું આવો હેડ? શું હોય છે?
chaman જી ભૂલ થઈ ગઈ. શું ભૂલ થઈ ગઈ?
ભૂલ થઈ ગઈ.
ભૂલની ભૂલ.
ઈકન ઈકન અમે ઘઉં વાટ ઈકન અમે ઘઉં વાટતે વાટતે આખા પલળી હતા અને તું અત્યારે મજા લેતો તો.
શું ભૂલ થઈ ગઈ? લે
અમે નોકર સમજે છે. હા
માર. અલા ભૂલ થઈ ગઈ. વાગે વાગે.
હા, રંગાજી રંગાજી ઉભા રહો.
અલા
આનું મોઢું હમું કરો, મોઢું હમું કરો.
અલા ભૂલ થઈ ગઈ.
હા હા, નોકર સમજાય તું. હા, હીરા આરામથી આરામથી આરામ આરામ કરીને અકન અમે તાક તાક થઈ રહ્યા.
અલા વાગે વાગે.
અમે તમારું આખું ખેતર વાઢ્યું છે એટલે બે ત્રણ ભાગ થાય.
શો ના તો ત્રણ ભાગ
ત્રણ ભાગ કેટલા કહું?
થાય થાય.
હા, જોઈ, એક તારો ભાગ, ઓ
આ દા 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 તો હેઠે મેલો કે વાગી સી.
તારો છે ઓપન. જોઈ, એક ભાગ તારો થાય, એક ભાગ રંગાજીનો, એક ભાગ મારો.
ના, યુ યુ ના હોય ભાઈ.
તો આખું ખેતર તું જો વાઢું છો. અમે અમે બે દે
આ મજૂરી લેયો
શું મજૂર નહીં અમાર સુધી, અમાર તો ઘઉં
આ આખું શેતા અમે આટી મારાના છે.
હા હા,
પણ મને કંટાળો આવતો તો.
કાલ કાલ અમે અમે ઠેજર આવશે તાર ભે- અને તારે ભેગા ભેગા લેવડાઈ જાહી.
હા, અરે એવું જ ના હોય.
શું એવું ના હોય? એવું જ હશે.
અરે પણ એવું ના હોય. શ શ શ તો ત્રણ ભાગ.
આખું અરે આ તો અમે આખું ખેતર વાટું તું તો કશું વાટું નહીં, મારા તા કોણ તું હુઈ ગયું તું.
હા હા, તો કહું છું મજૂરી દે.
ના, એ મારે કશું મજૂરી મજૂરી જોતી, અમારે તો ઘરે જ જોઈશે.
હા હા, હું જોવી વાળી.
ઉપરથી વાઢાર ઉપરથી ધમકી આલે છે.
એ ચો ચો ધમકી આલી છે?
આલી છે હાલ. હા, આમ તું બહારની માર થાય હમણે.
એ ચો શ શ શ એ રંગા, તું તો બંધ થઈ જા ને હમણે એક.
તું અમને ઓય ચલો, ડંપા ની મારી તું.
એ ચો મારી આ તારી આદે.
ડંપા ની મારી ડંપા ડંપા.
તો તો કહું છું હું મજૂરી આલી દે.
ના, તું તી મજૂર કશું.
આજુ રે અમે હતી આયા અમે ટોબી ઘઉં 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 તો તો તમાર માંથી જેટલા લેવા લઈ લો.
ઉવે. ના માતા, અમાર તમાર મરચી લેવા છે, લેવા છે, લેવા છે.
હા, આ આ હાલવા દઈ.
અમે આલવા છે.
અમે કેટલી મહેનત કરી પાછા તાપ તાપ થઈ જાય ઈલા કોઈ.
ઉવે ઉવે.
તો કહું છું પૈસા હાલ દે યો.
પણ અમે પૈસા નહીં જો, અમે પૈસા અમે પૈસા નહીં જોતા, અમાર ઘર જોવી.
ઘઉં જોવી હી. હા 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 હા, જોવી. હા, હે હે હાલે.
ઉવે. તો નહીં હાલવા ના. ઉપર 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 રંગાજી ઉપર. જો તને નહીં હાલવા. રંગાજી પકડો. આપણે બે ઓબે ઊંધો લટકાવવા જબર મારો.
ના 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 ના, ત્રણ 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 ભાગ બસ.
ના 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 ના, તારી ભાગ નહીં હેડ હેડ ના હેડ
ના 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 ના, ત્રણ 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 ભાગ કરી દે.
ના હેડ ના ના હેડ
એ એક તારો ને એક તારો ને એક આખો મારો. હારું શમ?
ના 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 હેડ ના હેડ.
ના ના, અરે અરે, આ દો.
એ હારું હેડ, આલાત પડશી બા કામાં ઠીક હશે ને, ભેગો ભેગા તારા ઘઉં લેવડી જાહી.
હારું, એ હારું હારું, એ હારું.
હો હમણાં તું માર ખાય.
તો દાંતરો શેટી નાખું કે તું વગાડશી દાંતરો તમારો?
યો હે એકલા લે અંકલ આ જજી બહુ કાલમાં ટીચર આવશે જ.
હા, એ હારું.
મેલે આવવાનું.
હાલો, તું કે તારું ભાગ. અરે તું જા ને કમણે તારું ઊંધું પડ્યું છે.
ઓય, દોઢું તો નહીં બોલ, દોઢું તો નહીં બોલતી. દોઢું.
દોઢું દોઢું વાળી
લે લે.
ઉપર સોના મોના.
ઉભે છે બંધા.
હારું કહું આજે આવું. એ એ હારું હારું.
ઉભે. આઈ ગયું છે વળી તો કે
પેલું રંગલું બહુ ચોપલી મારે હે.
તું આઈ ગયું છે કે.
મારે ઘઉં વઢાવા જવાનું હતું. હવે પેલા બે અડધો અડધો ભાગ લઈ જાય. હવે શું કરવાનું મારે? હવે ભૂલ સમજાય.